Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના ટોટાણાની, તો ટોટાણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસ દિન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ જિલ્લા એપિડેમિક અધિકારીની સૂચના અનુસાર કાંકરેજ તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ દેશમાં વધી રહેલા કેન્સરના કેસો અંતર્ગત વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટોટાણા ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આજે યોજાયેલી તમાકુ નિષેધ રેલીમાં પ્રાથમિક શાળાના કેન્દ્ર ટોટાણા MPHS, FHS, all MPHW, all FHW, CHO staff તેમજ આશા બહેનોના ટોટાણા ગ્રામજનો રેલીમાં જોડાયા હતા. તેમજ ગામના તમામ મહોલ્લા શેરીઓમાં તમાકુ અને વ્યસન છોડવા માટે લોકોને સમજાવવામાં આવ્યા હતા. તેમજ લોક જાગૃતિ માટેના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. Reporter GD Gajjar, Banaskantha.